Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચેતન સ્ટુડિયોમાં આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSW પાઠ્યક્રમ 301 સામુદાયિક સંગઠન અને સામાજિક ક્રિયા, જેની આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે BSW 301 પાઠ્યક્રમ છે એનો એકમ નંબર 12 ગાંધીજી, ભીમરાવ આંબેડકર અને શાઉલ એલીન્સ્કીનું યોગદાન, એના વિશે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, સામુદાયિક સંગઠન અને સામાજિક ક્રિયા જે સમાજમાં બદલાવ લાવવા માટે સમુદાયના જે સંગઠનો છે એમની સાથે રહીને કાર્ય કરવાની એક પદ્ધતિ છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આજના એકમમાં તમે જે ગાંધીજીના જે અહિંસક પ્રતિકારો છે, એમનું સત્યાગ્રહ છે, જે સામાજિક રાજકીય પરિવર્તન માટેનું જે પદ્ધતિઓ છે એના વિશે તમે સમજ મેળવશો અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જે સામાજિક ન્યાય, સમાનતા અને વંચિતોના અધિકારો માટે જે બંધારણ અને સામાજિક સંઘર્ષને એના માટે જે કામગીરી કરી છે એના વિશે તમે માહિતી મેળવશો. આ ઉપરાંત શાઉલ એલેનસ્કીના જે અભિગમો છે, જેમણે કોમ્યુનિટી ઓર્ગેનાઇઝેશન જેવી સામુદાયિક જે સંગઠન છે એ પદ્ધતિ ઉપર જેમણે પાયાનું કામ કર્યું છે, તો આ ત્રણેય વ્યક્તિઓનું શું યોગદાન રહેલું છે સામાજિક પરિવર્તન માટે, સમાજમાં સમાનતા લાવવા માટે કે પછી સમાજમાં જે વ્યાપેલી સમસ્યાઓ છે એને દૂર કરવા માટે કયા કયા પ્રયત્નો કર્યા છે એને આપણે વિસ્તૃત સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સમાજ જેને આપણે વાત કરીએ છીએ, શહેરી સમુદાય હોય, ગ્રામીણ સમુદાય હોય કે પછી આદિવાસી સમુદાય છે, દલિત સમુદાય છે, તો કોઈ પણ સમાજ એ ક્યારે સ્થિર હોતો નથી. એમાં સમયાંતરે વિવિધ પરિવર્તનો આવતા રહે છે અને સામાજિક પરિવર્તન જેવી એક પ્રક્રિયા છે જે સમાજની જે સંરચના છે, મૂલ્યો છે અને સમાજના જે ધારાધોરણો છે, સમાજનું જે નિયંત્રણ છે એમાં સતત ફેરફાર થતો રહે છે.
આ એકમમાં આપણે ભારતીય અને વૈશ્વિક સંદર્ભે એક ત્રણ મહાપુરુષોનો અભ્યાસ કરવાના છે, જેમણે સામાજિક ન્યાય અને પરિવર્તન માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું, જે સામુદાયિક સંગઠન અને સામાજિક ક્રિયા માટે ખૂબ જ અગત્યના છે. ખાસ કરીને મહાત્મા ગાંધીજીએ જેમણે અહિંસા અને સત્યાગ્રહ દ્વારા લોકજાગૃતિનું કાર્ય કર્યું. આ ઉપરાંત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે બંધારણીય માર્ગ તેમજ અસ્પૃશ્યતા નિવારણ સામે લડત આપી. આ ઉપરાંત શાઉલ એલીન્સ્કીએ જે સામુદાયિક સંગઠન છે એના દ્વારા જે વંચિતોને સત્તા આપવાની રણનીતિની વાત કરી છે, તો એના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, મહાત્મા ગાંધીજી, જેને આપણે ભારતના રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, જેઓ ખાસ કરીને જ્યારે ગાંધીજી 1915માં દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા ફર્યા, તો એ સમયે 1915ની સાલમાં ભારતમાં બ્રિટિશ શાસનનું રાજ ચાલતું હતું. તો એ સમયે બ્રિટિશ શાસનના જે સત્તાધીશો છે, જે વ્યક્તિઓ છે, એમના દ્વારા ભારતીય સમુદાય કે ભારતીય સમાજના લોકો ઉપર જે ગુલામી જેવી પ્રથા એમણે વિકસાવી હતી, તો એના સામે વિરોધ નોંધાવવાનું કાર્ય એ ગાંધીજીએ કર્યું. ખાસ કરીને બ્રિટિશરો સામે ગાંધીજીના ખાસ સત્યાગ્રહ અને અહિંસક લડત એમણે ખાસ શરૂ કરી. ખાસ કરીને જે બ્રિટિશ ચીજવસ્તુઓ છે એમનો બહિષ્કાર કરીને એમની સામે લોકોને એકઠા કરીને એની સામે વિરોધ નોંધાવવાનો પ્રયાસ એ ગાંધીજીએ કર્યો હતો. અને ખાસ કરીને બ્રિટિશ આર્થિક હિતોને જે અસર કરતા જે પરિબળો છે એને ધ્યાને રાખીને ગાંધીજીએ સત્યાગ્રહ જેમનું શક્તિશાળી શસ્ત્ર હતું કે જે બ્રિટિશરો સામે લડત તેમણે સત્યાગ્રહ અને અહિંસક પ્રયત્નોથી એની સામે લડત આપી હતી. ખાસ તેમને હિંસાના વિરોધી હતા, એટલા માટે તેમણે અહિંસા જેવો માર્ગ ભારતને સ્વતંત્રતા આપવા માટે એમણે અપનાવ્યો. ખાસ કરીને બ્રિટિશરોને કોઈપણ પ્રકારની ઈજા ના પહોંચે પણ સત્ય માટે લડવા તેમણે ભાર મૂક્યો હતો. આ ઉપરાંત સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ ગાંધીજીએ વધારે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું. આ ઉપરાંત આત્મનિર્ભરતાનો સંદેશો એમણે ભારતમાં ફેલાવ્યો અને ભારતને આ ગુલામીમાંથી આઝાદી અપાવવાના પ્રયાસો એમણે સતત કર્યા. ખાસ કરીને લોકોમાં રાષ્ટ્રીય ચેતના જગાડવાનું કાર્ય એ સામાજિક ક્રિયાના ભાગરૂપે એમણે લોકોને આઝાદીની લડત માટે જોડવાના પ્રયાસો ગાંધીજીએ કર્યા હતા.
આ ઉપરાંત ખાસ આપણે ભારતની વાત કરીએ છે, ભારત ગ્રામીણ પ્રધાન દેશ છે, કૃષિ પ્રધાન દેશ ધરાવે છે. તો એના ગ્રામીણ સમુદાયના પુનરુત્થાન માટે એને રચનાત્મક કાર્યક્રમો તેમણે આપ્યા. ખાસ કરીને રચનાત્મક કાર્યક્રમો 18 જેટલા ગાંધીજીએ આપ્યા છે, જેથી કરીને ગામડાને સક્ષમ અને આત્મનિર્ભર બનાવી શકાય. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, મહાત્મા ગાંધીજીનું ઘણી બધી જગ્યાએ યોગદાન રહ્યું છે. એમાં ખાસ કરીને સામાજિક પરિવર્તન માટે એમણે સ્પષ્ટ રણનીતિઓ બનાવી. આ ઉપરાંત લોકોને જોડવા માટે તેમણે અહિંસક જેવા, સત્યાગ્રહ જેવા મહત્વના નૈતિક શસ્ત્રો અપનાવીને ભારતને એકજૂટ કરવાનો પ્રયાસ એમણે કર્યો છે. આ ઉપરાંત ગાંધીજીમાં સંચારની કુશળતા અજોડ હતી. તેમણે સમાજના વિવિધ સ્તરના લોકોને એકસાથે જોડવાનો પ્રયાસ પણ કર્યો છે. અને એમાં મહત્વનું ખાસ અહિંસા એ એમના માટે માત્ર એક નીતિ નહીં, પરંતુ એમની જીવન પદ્ધતિ તરીકે એમણે સ્વીકારી હતી. બ્રિટિશરો સામે લડત આપવા માટે ખાસ ગાંધીજીએ સત્યાગ્રહ અને અહિંસા જેવા શસ્ત્રો, નૈતિક શસ્ત્રોનો ઉપયોગ કરીને તેમણે ભારતને બ્રિટિશરોની ગુલામીમાંથી આઝાદી અપાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત જે ગરીબ અને વંચિતના જે અધિકારો છે એમના માટે પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને અસ્પૃશ્યતા નિવારણ માટે પણ ગાંધીજીએ પ્રયાસો કર્યા હતા. આ ઉપરાંત સ્વરાજનો ખ્યાલ, પોતાનું શાસન આવે એ માટેના પ્રયાસો અને અંત્યોદયનો વિચાર ગાંધીજીના જીવનમાં કેન્દ્ર સ્થાને રહ્યો હતો. અંત્યોદય એટલે કે જે છેવાડાના લોકો છે એમના સુધી સામાજિક ન્યાય અને સમાનતાના મૂલ્યો વિકસે એ માટેના પ્રયાસો કર્યા હતા. આ ઉપરાંત ભારતને સામાજિક આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રે ખાદી અને ચરખા જેવા આર્થિક સંસાધનોનો ઉપયોગ એ ગાંધીજીએ કર્યો છે. આ ઉપરાંત સામાજિક દૂષણો દૂર કરવા માટે પણ તેમણે ખાસ કરીને ઉપવાસો કર્યા. તેમના વિચારો આજે પણ એક સામાજિક કાર્યકરો માટે પ્રેરણા સ્વરૂપ છે. એટલે ગાંધીજી એક વિશાળ એવું જીવન ચરિત્ર છે કે જેમણે ભારતને આઝાદી અપાવવા માટે સમાજમાં વાપેલી જે ગુલામી કે પછી સમાજમાં વાપેલી સામાજિક આર્થિક અસમાનતાઓને દૂર કરવા માટે એમણે સતત પ્રયાસો કર્યા છે, જે સામુદાયિક સંગઠન અને સામાજિક ક્રિયા માટે ખૂબ જ અગત્યના છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું યોગદાન સમુદાયના વિકાસ માટે, સામાજિક પરિવર્તન માટે, સમાજમાં સમાનતા આવે એ માટેના પ્રયાસો પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યા છે. ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતીય બંધારણના મુખ્ય ઘડવૈયા તરીકે આપણે એને ઓળખીએ છીએ. જેમણે બંધારણની જે મહત્ત્વની જોગવાઈઓ છે, બંધારણનું જે વ્યવસ્થાઓ છે, બંધારણની અંદર જે પણ જોગવાઈઓ કરવામાં આવી છે એમાં મહત્ત્વનો ફાળો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો છે. તેમણે ખાસ કરીને દલિતો અને વંચિત વર્ગોના અધિકારો માટે તેમણે સતત લડત આપી અને ભારતીય બંધારણમાં એવી જોગવાઈઓ કરી કે વંચિતો અને દલિતોને સમાનતાના હકો, સમાનતાની તકો મળે, સ્વતંત્રતાના અધિકારો મળે, શોષણ સામે રક્ષણ મેળવવાના અધિકારો મળે એ માટેના પ્રયાસો તેમણે કર્યા છે. આ ઉપરાંત રોજગાર ક્ષેત્રે, આર્થિક સામાજિક ક્ષેત્રે ન્યાય, સામાજિક આર્થિક શોષણ સામે ન્યાય મળે એ માટેના પ્રયાસો એમણે ખાસ કર્યા છે. આ ઉપરાંત અસ્પૃશ્યતા નિવારણ માટે તેમના જીવનનું મુખ્ય લક્ષ્ય હતું કે અસ્પૃશ્યતા નિવારણ માટે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે નાનપણથી જ ખાસા પ્રયાસો કર્યા છે. આ ઉપરાંત સમાજમાં સામાજિક ન્યાય અને સમાનતા માટે જે કાયદાકીય માળખું ઊભું કરવાનું કામ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, એમણે એક સૂત્ર આપ્યું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એમણે આ સરસ સૂત્ર આપ્યું કે ભારતીય લોકો જે વંચિત છે, જે અધિકારોથી હજુ પણ વંચિત છે, જેમને સમાનતાના અધિકારો મળ્યા નથી, એવા વર્ગ માટે ખાસ કરીને શિક્ષિત બનવાનો અથવા સંગઠિત બનવાનો અને સંઘર્ષ કરવાનો મંત્ર તેમણે આપ્યો હતો. આ ઉપરાંત મહિલાઓના અધિકારો માટે પણ તેમણે હિન્દુ કોડ બિલ પણ રજૂ કર્યું, જેથી કરીને મહિલાઓને સમાન અધિકારો મળે માટેના પ્રયાસો કર્યા હતા. આ ઉપરાંત શિક્ષણ ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ખાસ કાર્ય કર્યું હતું કે તેમાં શિક્ષણ જ દ્વારા, એટલે શિક્ષણ દરેક વ્યક્તિ મેળવશે તો સમાજમાં સામાજિક પરિવર્તન લાવવા માટે ખૂબ જ અગત્યનું છે. તેમણે જે જાતિ પ્રથા હતી એમની સામે પણ વૈચારિક ક્રાંતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત માનવ ગૌરવ અને લોકશાહી મૂલ્યોના હિમાયતી હતા કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ખાસ કરીને માનવીય મૂલ્યો, માનવને એની સમાનતાના અધિકારો મળે, દરેક વ્યક્તિનું મૂલ્ય જળવાય એ માટે અને ભારતમાં લોકશાહી મૂલ્યો વિકસે એ માટેના પ્રયાસો કર્યા હતા. આ ઉપરાંત હવે આપણે ખાસ કરીને શાઉલ એલિસ્કી વિશે ચર્ચા કરીશું, જેમણે સામુદાયિક સંગઠન વિકાસ માટે સામુદાયિક સંગઠન પર વધારે ભાર મૂક્યો છે કે સામુદાયિક સંગઠન જે સમાજના લોકો, વ્યક્તિઓ દ્વારા સંગઠિત સમૂહ છે, જે સામાજિક દ્રષ્ટિએથી વિકસિત થયેલું હોય છે. અને ખાસ કરીને શાઉલ એલેસ્કીએ ગરીબી અને જે વંચિત કે શક્તિહીન લોકોને ખાસ કરીને સંગઠિત કરવા માટેના પ્રયાસો એમણે શાઉલ એલેસ્કીએ કર્યા છે. લોકો પોતાની સમસ્યાઓનો ઉકેલ પોતે લાવે તેવો અભિગમ તેઓ ધરાવતા. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજ કાર્યમાં અભ્યાસ કરીએ છીએ, તેમાં એક મહત્વની સમાજ કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે કે સમસ્યાઓનો ઉકેલ પોતે લાવે. સમાજ કાર્ય સાથે સંકળાયેલા શાઉલ એલેસ્કીએ જ કહ્યું કે વ્યક્તિ પોતે પોતાની સમસ્યાનું સમાધાન કરવા માટે સક્ષમ બને એ માટેના પ્રયાસો પણ સમાજ કાર્ય પણ કરે છે. આથી શાઉલ એલેસ્કીએ પણ એવું જ કહ્યું કે લોકો પોતાની સમસ્યાઓનો ઉકેલ પોતે લાવે એ માટેનો અભિગમ તેઓ ધરાવતા હતા. અને પરિવર્તન લાવવા માટે લોકશાહી પ્રક્રિયા અને દબાણની વ્યૂહરચના એમણે વાપરી કે લોકોમાં પરિવર્તન અને લોકશાહી જેવા મૂલ્યો વિકસે એ માટેના પ્રયાસો કર્યા. આ ઉપરાંત જે લોકોની જે છુપાયેલી શક્તિઓ છે એને બહાર લાવવા માટે તેમણે મદદ કરી. આ ઉપરાંત લોકોની ભાગીદારી સામુદાયિક સંગઠનમાં ખાસ અગત્યનું છે કે લોકોને સહભાગી બનાવવા હોય તો લોકોની ભાગીદારી અગત્યની છે, જેથી કરીને સમાજ કે સમુદાયમાં બદલાવ ઝડપથી અને સારો બદલાવ આવી શકે માટેના પ્રયાસો એમાં કરી શકે. ખાસ કરીને એમણે ગુંડાગીરી શબ્દનો ઉપયોગ હકારાત્મક અર્થમાં પરિવર્તન માટે કરતા કે સામુદાયિક સંગઠન એટલું મજબૂત હોવું જોઈએ કે જે સમાજમાં જે વ્યાપેલી સમસ્યાઓ છે, સમાજમાં વ્યાપેલી અસમાનતાઓ છે, એને આપણે ઝડપી પરિવર્તન લાવી શકીએ. અને સ્થાનિક નેતૃત્વનો વિકાસ વગેરે પર એમણે ભાર મૂક્યો. સામાજિક ક્રિયા દ્વારા સત્તાનું સંતુલન જળવાય એ માટેના પ્રયાસો એમણે કર્યા અને સમુદાય વિકાસમાં એમણે અગત્યની ભૂમિકા ભજવી છે. એટલે શાઉલ એલેસ્કીએ મહત્વના સામુદાયિક સંગઠન માટે અગત્યનું એમણે કામ કર્યું. લોકો સામાજિક સમસ્યા માટે પોતે સક્ષમ બને માટેના પ્રયાસો કર્યા. પરિવર્તન અને લોકશાહી માટે એમણે પ્રયત્ન કર્યા. આ ઉપરાંત લોકભાગીદારી, સ્થાનિક નેતૃત્વનો વિકાસ થાય એ માટેના પ્રયાસો એ શાઉલ એલેસ્કીએ કર્યા છે.
વિદ્યાર્થી મિત્રો, આજના આપણે આ લેક્ચરમાં ખાસ કરીને ત્રણ વ્યક્તિઓ એ જે અગત્યના કાર્યો કર્યા છે સામાજિક ક્રિયાની દ્રષ્ટિએ કે સમુદાયના વિકાસ માટે, ખાસ કરીને ગાંધીજી વિશે આપણે પરિચય મેળવી ગયા કે જેમણે સામાજિક પરિવર્તન માટે નૈતિક શક્તિઓ અને અહિંસા જેવા શસ્ત્રોનો ઉપયોગ કરીને સમાજમાં બદલાવ લાવવાનો પ્રયાસ કર્યો. અંત્યોદયનો ખ્યાલ, સૌથી છેલ્લા માણસનો ઉદય થાય, ગ્રામ સ્વરાજ આવે એ માટેના પ્રયાસો ગાંધીજીએ કર્યા. આ ઉપરાંત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ પણ સમાજમાં સામાજિક અન્યાય સામે કાયદાકીય અને બંધારણીય લડત તેમણે આપી. દલિતો અને મહિલાઓના સશક્તિકરણ માટે એમણે કાર્ય કર્યું. આ ઉપરાંત દરેકને શિક્ષણ મળે અને સંગઠનને પાયાનું ગણવાનો પ્રયાસ કર્યો છે. શાઉલ એલેસ્કીની જેના વિશે આપણે પરિચય મળ્યો કે સામુદાયિક સંગઠનના પ્રેરણતા તેમને ઓળખવામાં આવે છે અને લોકોને સંગઠિત કરવાની અને એના દ્વારા હક મેળવવાની પદ્ધતિ તેમણે શીખવી છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક પરિવર્તન માટે જાગૃતિ અને સામુદાયિક સંગઠન ખૂબ જ અગત્યનું છે, જે સામૂહિક પ્રયત્નોના માધ્યમથી સમાજમાં આપણે બદલાવ સારો લાવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો છે એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. આ ઉપરાંત સામુદાયિક સંગઠન અને સામાજિક ક્રિયાને વધુ સારું સમજવા માટે ગાંધીજી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ વિવિધ વ્યક્તિઓ જેમણે સમાજમાં બદલાવ લાવવા માટે, સમાજમાં સમાનતાના મૂલ્ય વિકસે એ માટે અને યુનિટ નંબર 12ને વધારે સમજવા માટે તમારે આ વિવિધ ઉપયોગી પુસ્તકો છે એનો પણ અભ્યાસ તમે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરે છે અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।